ઓ માં સિકોતર, ઓ માં સિકોતર, તારું ઝેર જુદું માં, તારી જટ જુદી, તારી રીત જુદી, તારી વાત જુદી હોય માં. અરે રે રે, સિકોતર તું નહીં આય તો વખાનો પાર નહીં રે, તું નહીં આય તો માં ઝુરી ઝુરી મરવાનો વારો આવશે. ઇમલામ ઇમલામ મન રબારીઓ એ પૂજી નહીં, આયરની પેઢી મેલી હોબળની પેઢીએ જઈશું. આજે એક મારું, કાલ બીજી મારું, તાલ ત્રીજી મારું, તારી હાથ હાથ ભેંસો મારી તારી પેઢીએ ના બેહું તો હું બાવાની માતા. હારા હારા હપાડે મન મોની નહીં, વાડા મો જનાવર પીવા મોની તે દાળ મોની, જનાવર પીધા તોય રબારી નો મોન્યા. હવે તારો મોણ નાપી જઉં તો હું બાવાની સિકોતર ના હોય. રે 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 વેર મુવી પાછી પડલ મોણનો વાડો ફેરી જા માય. રે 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 તે દાળ મારી સિકોતર એવું બોલી હોય, તારા ગોગા જોડી વ્યાત જગા લઈને જગતમાં તારા ગોગાનું નામ ના રાખું તો હું સિકોતર ના હોય. જગતમાં જગતમાં કોઈનું હેણું ખમું, કોકની લાકડી ખમું, કોઈનું મેણું ખમી નહીં ખમું નહીં. જે દાળ મેણું ખમું તે દાળ હાંભળની પેઢીએ મારો દીવો ના હોય. લે મન હાચવજો, મન જીરવજો, મારું વ્યાણ જારવજો. ઉઘાડી તલવેર શું, દોનાળી બંદૂક શું, જૂની વાડનો ભડકો શું, અગ્નિનો ઉંબારો શું, તેજનો ગોરો શું. લે હું કોઈના બાપની થઈ નહીં ન કોઈની થાતી નહીં, કોઈના વ્યાણમાં બોધેલી રહી નહીં ન રહેતી નથી. હડક્યા તા ચોટી ના પડું તો હું આયરની નાગણી મટી જઉં. લે માતન માતન ઓળખનાર જતા રહ્યા, મા સિકોતર તન પારખનાર જતા રહ્યા, રે રે તારો વ્યાણ જીરવનાર જતા રહ્યા. અમદાવાદ થી માફા જોડી રાજકોટ આવી હોય તો મોણહના રદામાં હું પડ્યું ભલી બાતે ના ફોખું તો હું બાવાની માતા ના હોય. કોઈ દાડો કોઈ દાડો મેં સિકોતરે સિકોતરે પોણીમાં મુઠ્ઠીઓ વાળી નહીં, અરે રે અરે રે રેતમાં ઘંટીઓ ચલાઈ નહીં, એવા મારા સિકોતર ના કોમાવો.
મોમા સિકોતર, મોમા સિકોતર, કૂતરા બલાડાના ગળામાં પટ્ટા નહીં નોખતી, સિંહના વાઘોના ગળામાં પટ્ટા ના પ્યારા, હું તો હું આયરની સિકોતર ના હોય. આવો આવો મારી ઝેરીલી, મારી દાઢારી, મારી ગજરાળી, મારી મૈડાણી, આવો મારી રેહડાઈ વો સિકોતર આવો. એ મારો ઝેર ઝેર નો કટકો સિકોતર ખમાત. જોગણી આવો. રે રે માં, રે રે માં, કોઈ દાડો ચાર પગ મોઢેલા ઘરમાં ધૂળી ના હોય, બાપના ખાટલે બેઠી ના હોય, અને કલાડાનો શેકેલો રોટલો હાંભળનો ખાધો ના હોય. માં.
તો બીજું કોણ આવશે? ફૂલડીમાં વાયા જવેરા રે, કોડીયામાં દીવો બળે.
દીવો લઈને ગોતું તો સિકોતર જોય ના મળે.
લો મજા કરો મારા સેવકો, આનંદ કરો, મારી હોજવેણ આનંદ કરો, ખાઈ પી અલ હોઈ જાઓ એવું તમારી માતા બોલું છું. લે અરબારીઓ, એવું કહું છું કે જગતનો હવાયો છે તમારો દોઢ કરી આલે, જગતનો દોઢ છે તમારો અઢી કરી આલે, અને જગતનો અઢી છે તો તમે ત્રણ ગવૈયા છેલ્લે સુધી બેહી રહ્યા હો, તમારો હવા પોંચ ના કરી આવો મારું સિકોતર માતા. આવું મારું કારી નાગણીનું કેવું છે સ્વભાવ. આવતા 12 મહિના થા એટલે અત્યારે હાલ તમે જે પગથિયે છો એનાથી પાંચમું પગથિયું ચડી ગયા છો. આવું કરજુગમાં ના બનાવો મારું સિકોતર માતાનું વેણ છે ભાઈ. સમ કે આ જમાનો બાબુ એવો છે, હવારે તમને સંભાળશે, હાજી તમને ભૂલીએ જા. હું કીધું અત્યારે ટોપું કરે તો મારું નારિયેલ વધેરશે ને હાજી નહીં કરું તો છૂટીએ જા, મારું કામ નહીં થતું. પણ જેના મારી લાગણી બંધાઈ જાય, જેના મારી ગાંઠ વરી જાય, એના માટે તો પતારમાંથી બહાર ના આવત મારું સિકોતર માતાનું વેણ છે. લે રેડી કરો હું બાવાની માતા રબારીઓ.
અરે રે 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 રે, ચમત્કાર તમને હું બતાવું, ચમત્કાર મારે તમને ના બતાવવાના હોય, ચમત્કાર મારે તમારા વ્યારીઓને બતાવવાના હોય. અરે રે રે રે, મારા શિકોતર ના ભડકા હોય, મારી શિકોતર ના અરે રે ચટલ વાત જુદી હોય. આવો આવો મારી આયર લીવો ઝેરીલી નાગણી આવો. માં મેલો જેથરિયો મોણા તારા કંડિયા લઈને ફર્યો હોય, માં જો જાય તો તન શિકોતર ન મોર કરી હોય. ઉતરો ઉતરો મારી આયર ના વાડા ન હુનો મેલનારી શિકોતર ઉતરો ને. અરે રે રે રે, માં દુનિયા છૂટી પડશે, માં પુહાય દુનિયા વિહાર એ પુહાય, પણ મારી બાવાની માતા તું કોઈ દાડો વિહાર ના મિલતી.
અરે રે રે, જે દાડો ભર બજારે ખતરીઓ એ ખેલ મોંડ્યા હોય, એ દાળ મન સિકોતર ના ટોકો પાડજે. જે દાડો ભર બજાર વેરીઓ એ ખેલ મોંડ્યા હોય, તે દાળ મન જોગીલી માતા ટોકો પાડજે. અને ખરી ભીડમાં ખરા ઝઘડામાં મારા સેવક માટે જો વાદીઓના કંડિયા ના લૂંટું તો હું બાવાની માતા ના હોય લે. મારું સેવક મારી પ્રજા ખૂણ બેહી મન હંભાર, ખૂણ બેઠી મન પ્રજા ઓર તો કરલ જો અમી ના આવું તો હું જોગીની માતા ના હોય. એ મારા યજ્ઞના ઉંબારા ખમાતન રો. દુનિયો દુનિયો જીનું હગી ના થાય, માજન સકન લેવા કોઈ રાજી ના થાય. એ તારા ગોગા સિકોતર ના માઠમાં આવ્યો હોય. રે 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 રે, ભવનો મેળો ના ભાગો તો આંખે ભર્યું મારું આયરની સિકોતર નું વેણ છે રે. તું તો જોગીની માતા કહેવાની રે માં, દરિયાની દેવી કહેવાની રે માં, અલખ નિરંજન અલખ નિરંજન. તું તો આયરની સિકોતર કહેવાની રે માં, આયરની માતા કહેવાની રે માં, અલખ નિરંજન અલખ નિરંજન. સિકોતર તારું ઝેર બહુ જુદું માં, તારી એક વશમો અમી બીજી વશમો ઝેર હોય. મારા સેવક હોમું આંગળી કરન પોચું ના લઈ લઉં તો, મારા સેવક મારી પ્રજા હોમું લાલ વશ કરન દોરો ના લઉં તો, અન ભર્યું મારું બાવાની જોગણીનું વેણ છે.
મજા કરો અશ્વિનભાઈ, સભાવાળો વિજયભાઈ.
ખૂબ મજા, આનંદ અને આનંદ જ રહે. લે વધાવો બનાવો ભાઈ, 8 ના કહેતા. લો વધાવો બનાવો બીજો. હું કીધું ભાઈ હાથ તો કદાચ ભો ભારી જાય ભાઈ. સભાવાળો આ દોણા એવા પણ મારા બરોબર 34 કણ ના બને, મારો નાગનો વધાવો બને. શું વધાવો? 32 ના બને એવું કીધું. ના એવું નહીં, મારો કીધેલો થવો જોવો ભાઈ વધાવો. હજો જગદીશભાઈ માં 20 ના બને, હું ટેબલીનો નાગ છું લ્યા, અને મારો નાગનો વધાવો બને. બોલું ભાઈ બે ચોટજી, મને હખણો રહેતા આવડતું નહીં ભાઈ. અશ્વિનભાઈ મને હખણો રહેતા નહીં આવડતું. આ તો મોડવો છે એટલે ઘડીક વિચારું છું. રવિવાર હોત તો વિચારવાય ના રહ્યો હોત. હું કીધું ભાઈ પણ મોડવામાં બધું ભેણા મારા ભાવથી આવ્યું છે ભાઈ. તમારો ભાવ ના લૂંટાય, તમારો ભરોસો ના લૂંટાય. હાર્દિક ભુવા સભાવાળો, ખૂબ મજા. એક દાડો કુટુંબ આવશે, હું જોગીની માતા બોલું છું, મારા ગોગાના પ્રભુ કહે છે તમે જે ઝંડો પકડ્યો છે એ પકડી રાખજો. સભાવાળો જે નહીં માનતા એને તમારા ઘેર ના લાવો કરજુગમાં મારું નાગનો વેણ સરબાર્યો. જગદીશભાઈ હારું કરવા વાળા એક જ હોય, પણ હરી કરવા વાળા હો હોય રબાર્યો. આવું મારા ગોગાના પ્રભુ કહેશે, મારા ખોડિયાલના પ્રભુ કહેશે. છો ભારી જવે તો મારો શિવજી જાણો, મારો શંકર જાણો, પણ બાબુ મને હરી કરવાની હેર છે રબારીઓ. અન પાર ના પાડી તો કરજુગમાં આયરનો નાગ ના કેવો રબારીઓ. તો મારું જગતમાં ધણવું નકામું, મારું દુનિયામાં ધણવું નકામું. હું મેલોના ગવારાનો નાગ શું લ્યા. જેટલું છેલ્લા બેઠા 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 જેટલું માગવું એટલું માગજો. જો પૂરું ના કરું તો મારું નામ ગોગો નહીં સભાવાળો. એવું મારા ગોગાના ભગવાન કહેશે, મારા ખોડિયાલના ભગવાન કહેશે સભાવાળો. એટલે ખૂબ મજા આવે. પેલા ચશ્માવાળા ભૈયા વધાવો વધાવો ચમ ભાઈ ચાર આયા. લે વધાવો ઝાલ ભાઈ, એટલા શેટર યારે તો આવી જ જાય, ના આવી જાય? હે નહીં આવતો ને ભાઈ? સભાવાળો એમને ના આવે. જગદીશભાઈ મારી દેવની મરજી વના. આ તો જગત એવું કે હક ભુવા દોણા નો એટલે આવી જાય. આ દોણા ભુવાના બાપના નહીં ભાઈ. પણ એ આવો વધાવો આવ્યો એટલે બે ના આવે, હે પડી જ જાય ભાઈ. એ ભાઈ કોણ? હા હે ભાઈ ના આવે ભાઈ. કોણ હે ભાઈ એટલું પૂછો. હે કોણ નાતે છો ભાઈ? સારું થા ભાઈ.
કોકના નૂતરે તો આયા છે ને ભાઈ, એમની તો કોઈ માણસ આવે નહીં. ભુવાજી મને હખણું રહેવાની ટેવ નહીં ભાઈ. ભાઈ 3 જણા 4 જણા હારી, કેટલા જણા છો? 5 જણા એમ. ઓહો બાબુ સારું થા. સભાવાળો વેળ જ થવાનું, નહીં આલું તો નહીં થાય. પણ ભાવેશભાઈ એવું પૂછો 7 જણા એટલે 5 ક્યાં, હું 7 કહું, આઠમો 7 કીધા મેં. મારા સરવાળામાં ભૂલ આવે નહીં. મેં તો 7 કીધા ભાવેશ, અને તમારા 100 કહેવાથી હું 100 નહીં કહું. હા ભાઈ સભાવાળો, મારા હાથમાં ફેર પડે નહીં. 100 જણા હમોણા ભુવાજી ગાડી જો રાજકોટ રહેતા હોય, દુનિયાના શેડામાં રહેતા હોય, એથી બેઠા હું આયા. એ તો આવતા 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 ભુવાજી 10 મિનિટ થાય, 15 મિનિટ થાય, શેટા હોય તો અડધો કલાક થાય, એનાથી શેટા હોય તો ભાવેશ કલાક થાય. એટલે અમને માર્ગમાં એવી વાત કરી કે અમદાવાદનો ભુવો ચેવો છે જોવો છે ભાઈ. નાગ બોલો લ્યા રબારીઓ, સાચું ખોટો? અન પાછલી સીટમાં બેઠા એમને વાત કરી, હું ટેકરીનો નાગ બોલું લ્યા રબારીઓ, ગવારાનો ગોગો લ્યા. કદાચ ગોડો ઘરથી દુનિયામાંથી તમારા પેટમાં કગરીને બેહીને આવો ને, જો કદાચ હું બેઠા બેઠા ના કહી દઉં તો જોગીનો નાગ ના.
આવો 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 મારા વિશ્વા વાળો ના, મારા ઝેરના ભરેલા મારા મ્યાનો નાગવાળાના. અરે રે કોઈ દાડો કોઈ દાડો પોતામાં હાથ ઘાલવા દીધો નહીં, ઘાલવા નહીં દઉં. અરે રે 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 મારી સભામાં જોખમ પડે એવી વેરા આવે તો ભર્યું મારું હોંગા જાય મોલના ઝેરીલા નાગનું વેણ છે રે. મેલો છે એક દાડો આયરનો વાળો એ વખડો મેલો છે. શિયોરની ધરતી મેલી ગ્રીનવુડમાં આવ્યો છું. એક સોપરું હોબળનું બોજું હશે, જગમો જગમો હોબળના ઘરની ઓળખાણ પાડી હોય. આવો આવો મારા વાતના વિહોમાં મારા રુદણની શહેરના ભણતર ભણાયેલા આવો રે.